બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. અને આજે મિત્રો સૂરજ દાદાએ જો હવે ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે અને હવે એવો આજ ભૂર મળી ગયો, એટલે હવે લગભગ મિત્રો માવઠું વિદાય લઈ લેવું જોઈએ, કારણ કે હવે ઘણા દી મિત્રો હવે કંઈ વાક ના કહેવાય. આજે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે. કા ચિત્તુ? એમાં ચિત્તુ બેઠી મારી ચિત્તુ, ફેડી, સોનલ. કા ચિત્તુ, કા ચિત્તુ? આમ જો, જો દેખાતું, જો દેખા, જો હો ને ખાઈ જાવ. બટકો ભરવા દેવો એક ચીટુડી ચીટુડી હેડો. સોનલ હે, સોનલ હવે મને તો રમાડતા નથી ને ચિત્તુ. હજુ જીડકો ને તીતું બહુ વાલું લાગે. સોનલ તો વગરના ખાવું કાઢી કે અમારી સોનલ તો હવે વડી થઈ ગઈ કે સોનલ ઉડું થઈ ગયું કા ઉડું થઈ ગયું. ઉડો હેડ હેડું ના માખીઓ બહુ આવી હેડું જરા આખી બહુ આવી નહીં, આખી બહુ આવી, આખી બહુ આવી જરા. તો હાલો આપણે આજે બાકી રહી ગયું ને સોયાબીન વાઢવાનું, હવે એ સોયાબીન વાટે છે. અડધું તો થોડુંક બાકી હતું, એ આજે વાઢવાનું કામ હાલે છે. જો મિત્રો સુતારીયા ભંડારીયા રોડનું કામ હાલે, ડામર રોડનું. હા ભાઈ જો.
સ્પીડ કેમ લોગ?
Arashi Ahir vlog channel का नाम है।
હા.
Arashi इसमें यूट्यूब में है।
હા, યુટ્યુબ में ચચમારો આવી જશે.
हम लोग का फोटो आना चाहिए। ऊपर ऊपर चढ़ के।
હલો, તમે બધા આવી જશો.
ભલે ભલે, આવી જાય.
વાહ. વિડીયો બને છે, વિડીયો. જે આના માથે ડામર આવશે મિત્રો. ચાલો મિત્રો, તો આપણે આવ્યા છે માલને પાવા. આપણું કામકાજ કેમ બાકી હે? આપણું કામકાજ બાકી એમ છે હો. કામ બોલે? હાલો તો પાઈ લઈએ આપણે માલને પાણી. અટાણે તો બહુ પીએ નહીં, થોડું ઘણું પીએ, શિયાળાનો ભાગ છે એટલે. હાલો તો મસ્ત મિત્રો, જો ચંદ્ર દેખાય છે અને અંધારું થઈ ગયું છે. હવે આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખી. તો ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પાછા મળીએ નવા વ્લોગ સાથે. બધા મિત્રોને જય દ્વારકાધીશ.